નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. અ, સુરેન્દ્રનગર ટીબી હોસ્પિટલ પાસે જે આવેલો અ, જે જે નેશનલ હાઈવે રોડ છે તે ધ્રાંગધ્રા અને હળવદ તરફ જઈ રહ્યો છે અને રોજ હજારો વાહનો પસાર થઈ રહ્યા છે. ત્યાંથી એ ભારે વાહનો પસાર થઈ રહ્યા છે અને આજે સાંજે જ્યારે નેશનલ હાઈવે ટીબી હોસ્પિટલ પાસે જે પુલ આવેલો છે, જે આજે એ એ પુલની અંદર જે એક મોટું ગાબડું પડ્યું હતું, ત્યારે ત્રણ વખત જ્યારે આ નેશનલ હાઈવે ઉપર ગાબડું પડ્યું છે ત્યારે નેશનલ હાઈવેના અધિકારીઓ દ્વારા ત્રણ ત્રણ વખત આ ગાબડાને બોલવામાં આવ્યો. ખરેખર આ પુલ સાવ સાવ જર્જરિત હાલત થઈ ગયો છે, ત્યારે ગમે ત્યારે મોટી ઘટના ઘટે અને જ્યારે આ આ જે નેશનલ હાઈવે ઉપર જ્યારે સરકારી એસટી બસો જ્યાંથી પસાર થઈ રહી છે ત્યારે આ ગમે ત્યારે પુલ બેસી જશે અને જ્યારે અ, કોઈ પણ મોટી દુર્ઘટના સર્જાશે તો આના કોણ જવાબદાર છે? જ્યારે સરકારી બસની અંદર સાઠથી સિત્તેર માણસો હોય છે અને ગમે ત્યારે જ્યારે આજે અ, જે ટીબી હોસ્પિટલવાળા જે નર્મદાની કેનલવાળો પુલ બેસી જશે અને સરકારી બસ જો આજે અ, નર્મદાની કેનલની અંદર બસ પડશે અથવા કોઈ પણ વાહન પડશે, મોટી દુર્ઘટના સર્જાશે તો આના કોણ જવાબદાર હશે? ખરેખર આ પુલ નવા સરથી બનાવી બનાવવાની જરૂરિયાત છે. આ પુલ ગમે ત્યારે બેસી જાય અને મોટી પણ દુર્ઘટના સર્જાય એવું છે. અને જ્યારે અ, ત્રણ વખત આ પુલની અંદર મોટું ગાબડું પડ્યું છે ત્યારે આજે આ ગાબડું આજે પડતા અ, જ્યારે હાઈવે નેશનલના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જ્યારે અ, અને સુ- ત્યારે આ ઘટનાની ઘટનાનું સ્થળ સંભાળ્યું હતું અને ત્યારે સુરેન્દ્રનગર સી- ટ્રાફિક પોલીસના પીએસઆઈ અને પોલીસ સ્ટાફ અને સુરેન્દ્રનગર સિટી પોલીસના કર્મચારીઓ પણ ઘટના સ્થળે આવ્યા હતા અને ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી, ટ્રાફિક સમસ્યા નિવારી હતી. જ્યારે અ, સુરેન્દ્રનગર નેશનલ હાઈવે ઉપર જ્યારે નર્મદા કેનલ ઉપર જે પુલ છે, જ્યારે આ ગાબડા પડે છે ત્યારે અ, સુરેન્દ્રનગર જે પોલીસ જે અ, પોલીસને પ્રજાની સલામતી અને સુરક્ષા આપવાની હોય છે, જ્યારે આવી ઘટના અવારનવાર ઘટતી હોય છે જેના કારણે અ, લોક અ, પોલીસને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને પોલીસ કર્મચારીઓ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. પોલીસ તંત્રને અનેક કામો હોય છે, ત- તમામ કામોને પડતા મૂકીને જ્યારે ટીબી હોસ્પિટલ આવે, જ્યારે નર્મદાની કેનલ ઉપર ગાબડું પડે ત્યારે ત્યાં આવવું પડતું હોય છે. અનેક કામો ખોટા થતા હોય છે અને જ્યારે અવારનવાર આ ગાબડા પડી રહ્યા છે ત્યારે અ, નેશનલ હાઈવે દ્વારા અ, ઓથોરિટી દ્વારા આ પુલ નવાસરથી બનાવવાની તાતી જરૂરિયાત છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.